આ ડ્રાયફ્રૂટને પલાળીને ખાવાના ફાયદા. જો તમે અંજીરને પાણીમાં પલાળીને તેનું સેવન કરો છો, તો તમે તમારા સ્વાસ્થ્યને ઘણી હદ સુધી મજબૂત બનાવી શકો છો. ચાલો જાણીએ કે પોષક તત્વોથી ભરપૂર અંજીર યોગ્ય માત્રામાં અને યોગ્ય રીતે ખાવાના ફાયદાઓ શું છે. ડ્રાયફ્રૂટ્સમાં મળતા તમામ પોષક તત્વો તમારા સ્વાસ્થ્ય માટે વરદાન સાબિત થઈ શકે છે. અંજીર પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. એવામાં જો તમે અંજીરને પાણીમાં પલાળીને તેનું સેવન કરો છો, તો તમે તમારા સ્વાસ્થ્યને ઘણી હદ સુધી મજબૂત બનાવી શકો છો. પોષક તત્વોથી ભરપૂર અંજીર યોગ્ય માત્રામાં અને યોગ્ય રીતે ખાવાના ફાયદાઓ શું છે? અંજીરમાં રહેલું પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ હાર્ટ હેલ્થને મજબૂત રાખવામાં અસરકારક સાબિત થઈ શકે છે. બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવા માટે પણ પલાળેલા અંજીરનું સેવન કરી શકાય છે. પલાળેલા અંજીર ગંભીર હૃદય રોગોના જોખમને ઘટાડવામાં અસરકારક સાબિત થઈ શકે છે. આ સિવાય પલાળેલા અંજીરનું સેવન શરીરના મેટાબોલિઝમને વધારવા અને વેટ લોસ જર્નીને સરળ બનાવવા માટે પણ કરી શકાય છે. 1. હાડકાને મજબૂત બનાવે. અંજીરમાં મળતા તમામ પોષક તત્વો હાડકાને મજબૂત બનાવવામાં અસરકારક સાબિત થઈ શકે છે. જો તમે હાડકાં સંબંધિત સમસ્યાઓનો શિકાર ન બનવા માંગતા હો, તો પલાળેલા અંજીર ખાવાનું શરૂ કરો. વધુ સારા પરિણામો મેળવવા માટે દરરોજ રાત્રે બે સૂકા અંજીરને એક ગ્લાસ અથવા બાઉલ પાણીમાં પલાળી રાખો અને પછી બીજા દિવસે સવારે ખાલી પેટે તેને સારી રીતે ચાવીને ખાઓ. 2. આંતરડાના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક. પલાળેલા ફાઇબરથી ભરપૂર અંજીર ખાવાથી આંતરડાના સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર પડી શકે છે. પેટ સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે તમે સવારે ખાલી પેટે પલાળેલા અંજીરનું સેવન પણ કરી શકો છો. જણાવી દઈએ કે જો તમારું પેટ યોગ્ય રીતે સાફ ન થાય, તો અંજીર તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.